Ahmedabad માં એક Paldiમાં Sabarmati નદી પર એક વિચિત્ર ઘટના સામે આવી રહી છે. એક વ્યક્તિ બ્રિજની જાળી સાથે લટકી રહ્યો છે. જી હા, એક વ્યક્તિ બ્રિજની જાળી સાથે લટકી રહ્યો. અંદાજે પંદર મિનિટ સુધી બ્રિજની જાળીથી લટકી રહ્યો છે આ વ્યક્તિ. આપ જોઈ રહ્યા છો, વ્યક્તિને લટકતો જોઈને એકત્ર થઈ ગયું લોકોનું ટોળું. પોલીસ ફાયરની ટીમને સમજાવટ બાદ યુવાન પરત આવ્યો છે. રેસ્ક્યુ કરવા વ્યક્તિ પોલીસ સ્ટેશન લઈ જવાયો છે. કયા કારણોસર આવી હરકત કરી તેને લઈને પણ પૂછપરછ હાથ ધરાઈ છે. આપ જોઈ રહ્યા છો, શું આપઘાત કરી રહ્યો હતો કે કોઈ ભૂલના કારણે આ પ્રકારે સર્જાઈ છે સમસ્યા? આખરે આ શખ્સ જે છે એને પોલીસ સ્ટેશન લઈ જવાયો છે સમજાવટથી. આપ જોઈ રહ્યા છો. દર્શલ જોડે. દર્શલ, શું કારણ છે કે આ યુવાને શું આપઘાતનો પ્રયાસ કર્યો હતો કે બીજું કારણ છે?
જી જનક, હજુ સુધી કોઈ ચોક્કસ કારણ સામે નથી આવ્યું, પરંતુ જે પ્રકારની આ ઘટના સામે આવી છે, ફાયર બ્રિગેડના આજે સાડા ત્રણ પહેલા આજે કોલ મળ્યો હતો કે પાલડી જે સરદાર બ્રિજ છે ત્યાં એક વ્યક્તિ લટકી રહ્યો છે, નદીમાં પડવાનો પ્રયાસ કરી રહ્યો છે અને તે કોલ મળતા ફાયર બ્રિગેડની ટીમ બોટ સાથે ત્યાં પહોંચી, પોલીસની ટીમને જાણ કરવામાં આવી, પોલીસની ટીમ પહોંચી, સાથે સ્થાનિકોના ટોળા એકઠા થયા અને એ તમામ લોકોએ સમજાવટ કરીને અંદાજે લગભગ પંદર છે કે બ્રિજ ઉપર જાળી પકડીને લબડતો.
બિલકુલ બિલકુલ, આભાર દર્શન. તો આપ જોઈ રહ્યા છો, કોઈ કારણસર આવી હરકત કરાઈ છે. શું કારણ છે પોલીસ હવે તપાસ કરી રહી છે.